GCERT Gandhinagar પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કુકસ તેમજ મહેસાણા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આયોજિત અત્રિ SVS કક્ષાનો ત્રેવીસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન શ્રી કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણા ખાતે સંસ્થાના પ્રમુખ બચુભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું. જેમાં સતલાસણા, ખેરાલુ અને વડનગર તાલુકાની ઓગણસિત્તેર સ્કૂલોએ પંચ્યાસી કૃતિઓ રજૂ કરી, જેમાં વિભાગ બે માં પ્રજાપતિ પ્રદીપભાઈના માર્ગદર્શન હેઠળ કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો અંગેની કૃતિ દેવડા ધનરાજસિંહ તેમજ સુથાર મહર્ષ દ્વારા રજૂ કરવામાં આવી હતી. તેમજ વિભાગ ત્રણમાં પટેલ યોગેશભાઈના માર્ગદર્શન હેઠળ નાઈ આસ્થા અને પટેલ આસ્થા દ્વારા હરિત ઉર્જા અંગેની કૃતિ રજૂ કરવામાં આવી. આ બંને કૃતિઓએ અત્રિ એસવીએસમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણાનું ગૌરવ વધાર્યું છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના ઉદ્ઘાટક પારસ કાલરિયા તેમજ અત્રિ SVS કન્વીનર પંકજભાઈ ચૌધરી દ્વારા આ બાળ વૈજ્ઞાનિકોને એવોર્ડ આપી પ્રગતિ કરવાની પ્રેરણા આપી હતી. આ વિજ્ઞાન મેળાના યજમાન પદે રહેલ કે એમ કોઠારી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડીડી પટેલ સાહેબે સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે વિભાગ બે અને ત્રણમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનો તેમજ માર્ગદર્શક શિક્ષકોને સંસ્થાના પ્રમુખ બચુભાઈ શાહ અને મંત્રી નટુભાઈ પટેલ તેમજ સમગ્ર શિક્ષક સ્ટાફ ગણ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.
અમે શ્રી સીએમ ઉચ્ચ માધ્યમિક શાળા અને કેએમ કોઠારી હાઈસ્કૂલના વિદ્યાર્થી છીએ. અમે આજે વિજ્ઞાન મેળામાં વિભાગ બે, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, જેમાં અમારી કૃતિનું નામ Waste Vegetable to Generate Electricity છે. મારું નામ દેવડા ધનરાજસિંહ વિરેન્દ્રસિંહ છે.
મારું નામ સુથાર મહેશ છે.
અમારા માર્ગદર્શકનું નામ પ્રદીપ સાહેબ. આ કૃતિમાં શાકભા ઘરમાંથી, બજારમાંથી અને શાક માર્કેટમાંથી રોજ શાકભાજીનો કચરો બગાડ થતો હોય છે, તે કચરાનો નિકાલનું એક આ નિવારણ છે. ભારતમાં બે હજાર ત્રેવીસ ચોવીસના રેકોર્ડ મુજબ સાઠથી સિત્તેર મિલિયન ટન કચરો એ શાકભાજી, ફળનો બગાડ થતો હોય છે. તે કચરા સડેલા ફ્રૂટોનો જ્યુસ દ્વારા તે આ પાંચ ડબ્બામાં જઈને તે એનોડ ને કેથોડ પ્રક્રિયા સાથે રાસાયણિક પ્રક્રિયા કરશે અને ઇલેક્ટ્રિસિટી જનરેટ કરશે. ત્યારબાદ મિક્સ કન્વર્ટર દ્વારા તે વધુ વોલ્ટમાં ઉર્જા ઉત્પન્ન કરશે અને તેનો સંગ્રહ થશે. ત્યારબાદ તે જ્યુસમાંથી વધેલો સડેલો ફ્રૂટનો બાયોગેસ તરીકે ઉપયોગ થશે અને અમુક ફ્રૂટોનો સડ ખાતર તરીકે ઉપયોગ થશે. આ આનાથી ઘણા બધા આપણને ફાયદા થતા હોય છે.
જેમ કે આપણને ઊર્જા મળે છે, રાસાયણિક ખાતર મળે છે અને આ જૈવિક ખાતર મળે છે, બાયોગેસ મળે છે. અને દુકાનમાં, શાકભાજીની લારીમાં કે દુકાનમાં આપણે જઈએ ત્યારે સડેલા ફ્રૂટો ત્યાં ફેંકી દે છે. આપણે ત્યાંથી ખરીદીને તેમને પણ વળતર મળે અને આપણે પણ ઇલેક્ટ્રિસિટી.
અને ખેડૂતોને દર વખતે અતિવૃષ્ટિના કારણે તેમનો પાક બધો ખરાબ થઈ જાય, તેથી ખેડૂતોને પોતાનું વળતર મળી શકતું નથી.
તેથી તે આપણે તેમને પૈસા આપીને તે ખરાબ ફૂડો ખાઈને એનર્જી ઉત્પન્ન કરી શકે, તે ખેડૂતોને પણ વળતર મળે છે.
અને ઘરની આજુબાજુ આપણે શાકભાજી ગંદકી ફેલાવે એટલે આપણે બહાર ફેંકી દઈએ છીએ, તેની ઘણી બધી ગંદકી થાય છે અને મચ્છર મચ્છરોનો ઉદ્ભવ પણ થાય છે. એ મચ્છરોનો ઉદ્ભવ પણ અટકે છે, જેથી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS Satlasana.